Swaraj tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. આ ટ્રેક્ટર વન ઓનર, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કંપની કન્ડિશનમાં. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ઓરિજિનલ આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને એકના મોડલનું ટ્રેક્ટર, કંપની કલરમાં આખું tractor, company fitting tractor. Video અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો અને ટ્રેક્ટર ચાલેલું નથી. ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી, ઓગણચાલીસ હોર્સ પાવરનું છે આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, ટ્રેક્ટર ચાલેલું નથી. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત એક લાખ ને પંચાવન હજાર, જેમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.